નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમને અમારી લાઈવ ગુજરાત ચેનલ. તો મિત્રો, હમણાં ઘણા સમયથી ખુશી ઠાકોરના વિડીયો વાયરલ થાય છે. khushi thakor ઇન્સ્ટાગ્રામના સ્ટાર તરીકે ઓળખવામાં આવે છે. તેના અલગ અલગ કુલ બાર ભાગ વિડીયો વાયરલ થયા છે. આ છોકરો કોણ છે, તે ક્યાંનો છે, શું નામ છે, તે બધું જ આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું. ખુશી ઠાકોરના વિડીયોમાં બાર ભાગ છે, તે બાર ભાગ ભાગ હું આ વિડીયોમાં બતાવવાનો છું. તો વિડીયોને એન્ડ સુધી જરૂર.